જાયન્ટ્સ મોડાસા શહેર દ્વારા ત્રિવિધ કાર્યક્રમ યોજાયા. બેટિયા સ્કૂલ ચલો, વૃક્ષારોપણ, ગૌશાળામાં ગાયોની પૂજા જેવા કાર્યક્રમો યોજાયા. મોડાસામાં સામાજિક કાર્ય કરતી જાયન્ટ્સ મોડાસા શહેર દ્વારા ત્રિવિધ કાર્યક્રમ બેટિયા સ્કૂલ ચલો, વૃક્ષારોપણ અને ગૌશાળામાં ગાયોની પૂજા જેવા કાર્યક્રમ જાયન્ટ્સ અમરશી પંડ્યાના જન્મદિન નિમિત્તે તેમના સહયોગથી કૃષ્ણપુરા પ્રાથમિક શાળામાં બેટિયા સ્કૂલ ચલો પ્રવેશોત્સવનો કાર્યક્રમ, સાંસ્કૃતિક કાર્યક્રમ, વૃક્ષારોપણ જેવા કાર્યોથી સ્કૂલ આચાર્ય કશ્મીરા પંડ્યા અને તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યો હતો. ગૌશાળામાં ગાયોની પૂજન વિધિ લકુલિશ યોગાશ્રમ અરવલ્લી કંભરોડામાં જાયન્ટ્સ નેશનલ એડવાઇઝર કમિટીના નિલેશ જોશી, જાયન્ટ્સ પ્રમુખ પ્રદીપ ખંભોળજા, શહેર પ્રમુખ અમિતા સોલંકી, મંત્રી વિનોદ ભાવસાર, મંત્રી છાયા સોની, ધર્મેન્દ્ર ત્રિવેદી, મહેશ ઉપાધ્યાય સહિત તેમની ટીમ તેમજ આશ્રમના સંતશ્રી અને ટ્રસ્ટીશ્રીઓ દ્વારા કાર્યક્રમ ખૂબ જ સરસ રીતે યોજવામાં આવ્યો હતો. ભરતસિંહ ઠાકુર, lokarpan.